મિત્રો, આપણે પાણીપુરી બનાવવા જઈ રહ્યા છે, પણ આજે રગડા પાણીપુરી બનાવીએ છીએ. એની માટે મેં 250 વટાણાને બાફીને લીધેલા છે, તમે જોઈ શકો છો. એની સાથે લગભગ 500 ગ્રામ બટાકાને એને પણ મેં બાફીને છોલી લીધેલા છે. અહીંયા ઘડી હવે આપણે સૌથી પહેલાં એની માટેનું પાણી બનાવીએ, પાણીપુરી માટેનું. તો એની માટે અહીંયા ઘડી મેં હાફ કપ ધાણા લીધા છે, જેને ઝીણા સમારીને ધોઈ લીધેલા છે. સાથે 1 કપ ફુદીનો લીધો છે. ધાણા કરતાં ફુદીનાનું પ્રમાણ ડબલ રાખવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ વટાણા તમે જોઈ શકો છો, સફેદ વટાણા છે. અહીંયા ચટણીમાં સાથે પાણી બનાવવા માટે મેં સાથે આદુ મરચાં લીધેલા છે. લગભગ 3 મરચાં છે. મરચાંનું આપણે તીખાસ જે પ્રમાણ જોઈએ એ પ્રમાણે એડ કરવાના છે. હવે જે મેં આંબલી પલાળીને રાખી હતી એનો પલ્પ એડ કર્યો છે અંદર, અને 2 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. સંચળ છે, 1 ચમચી જેટલું આપણે સંચળ એડ કરીશું. મારે અહીંયા થોડું જામી ગયું છે એટલે મેં એક ગઠ્ઠો એડ કર્યો છે. મીઠું એડ કરીશું આપણે સ્વાદ પ્રમાણે. અને હવે આને ફાઇન પેસ્ટ બનાવી લઈશું. જો આપણી પેસ્ટ એકદમ સરસ રેડી છે, એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ પેસ્ટ જે આપણે પ્રિપેર કરી છે એમાં લગભગ 1.5 લીટર જેટલું પાણી પાણીપુરી માટેનું તૈયાર થતું હોય છે. હવે આપણે અંદર 1.5 લીટર જેટલું સાદું પાણી એડ કરી દઈશું. જો આ રીતે કેટલું સરસ પાણી લાગે છે ને, એકદમ જેટલું દેખાવમાં સરસ લાગે છે એટલું જ ટેસ્ટમાં પણ ટેંગી બને છે. હવે આપણે રગડા માટેની બીજી ચટણી પ્રિપેર કરી લઈએ. એની માટે મેં અહીંયા સિંગદાણા લીધા છે, જીરું છે, જીરું 1 ચમચી જેટલું છે અને સિંગદાણા લગભગ 2થી 3 ચમચી છે. એને આપણે અધકચરા પીસી લીધા છે. અને હવે લગભગ 25થી 30 કળી લસણ એડ કરીશું અંદર, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ. અને હવે આની ફાઇન પેસ્ટ પ્રિપેર કરી લઈશું. જો તમને પાણી રેડવાની જરૂર લાગે તો તમે થોડુંક એકાદ 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો ક્રશ કરવા માટે. તો આપણી આ લસણની ચટણી પણ પ્રિપેર છે. હવે આપણે રગડો બનાવી લઈએ. એની માટે મેં બટાકાને મેશ કરી લીધા છે, સાથે વટાણાને પણ આપણે લઈ લઈએ છીએ અને વટાણાને પણ મેશ કરી લેવાના છે. મેં થોડાક વટાણા સાઈડે એટલા માટે રાખ્યા છે કે આપણે ઉપરથી આખા રાખવા હોય એની માટે એટલા રાખ્યા છે સાઈડે. અને આ રીતે આપણે મેશરથી વટાણા અને બટાકા બંનેને પ્રોપર મેશ કરી લેવાના છે. એને સરસ એકદમ એકરસ થઈ જાય એવા મેશ કરી લઈશું આપણે. આ રગડાવાળી પાણીપુરી, એની સાથે લસણની ચટણી હોય તો ખરેખર બહુ જ મજા આવતી હશે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપીનો. હવે આપણે અંદર હળદર પાવડર, થોડુંક મરચું, એને હવે થોડુંક સંચળ, આ બધું એડ કરી લઈશું.
આ બધું એડ કરી અને આપણે હલાવી લઈએ છીએ એને પ્રોપર. અહીંયા આગળ થોડા ધાણા એડ કરી લઈશું આપણે અને એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. એને હલાવીને સરસ મિક્સ કરી લેવાનું છે આપણે, એટલે બધું એકબીજામાં સરસ ભળી જાય. જો આ રીતે મિક્સ કરીને રેડી છે. હવે આપણે અહીંયા આગળ એની રગડા માટેની તૈયારી કરી લઈએ. જો આ રીતે મેં બધો માવો જે રેડી હતો એને સાઈડે કરી લીધો છે અને આપણે જે પેલું પાણી બનાવ્યું હતું એ હું વચ્ચે એડ કરી રહી છું, તમે જોઈ શકો છો એ રીતે. અને જે તાસરું આપણે તૈયાર કર્યું હતું આ રીતે માવો સાઈડે કરીને એને ગેસ પર મૂકી દેવાનું છે. અને હવે આ પાણીમાં એક ચમચી જેટલી લસણની ચટણી જે આપણે પ્રિપેર કરી તે એડ કરીએ છીએ આપણે અને એને હલાવી લઈશું. લસણની ચટણીની અંદર સરસ પાણીમાં મિક્સ કરી લઈશું અને આ રીતે ધાર પરથી થોડો થોડો રગડો ઉતારતા જઈશું અને એને પાણીમાં મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીને ચાલુ રાખવાની છે અને આ રીતે થોડો થોડો રગડો મિક્સ કરતા જઈશું અંદર. આપણા રગડાને જો આ રીતે ઉકળવાનું ચાલુ થાય ત્યાં સુધી રવા દેવાનું છે. તો ચાલો આપણે પાણીપુરીની પૂરીને એસેમ્બલ કરી લઈએ. આ રગડો રેડીએ છે. હવે અંદર પાણી રેડીએ. તો મિત્રો, આપણી પાણીપુરી, રગડા પાણીપુરી એકદમ રેડી છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, ખાવા પાણીપુરી.